શ્રી યોગવશિષ્ઠ મહારામાયણ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. શ્રી યોગવશિષ્ઠ મહારામાયણના અત્યાર સુધીમાં આપણે 14 ભાગ સાંભળ્યા છે. આજે આપણે 15મો ભાગ સાંભળીશું, જેમાં આપણે સાંભળીશું યુવા અવસ્થાના દોષ. હરિ ઓમ. શ્રી રામચંદ્રજી કહે છે, હે મહર્ષિ, બાળપણ પછી મનુષ્ય બાલ્ય અવસ્થાના અનર્થોને ત્યાગીને ભોગ ભોગવવાના ઉત્સાહ, ભ્રાંતિ અથવા કામરૂપી પિચાચ દ્વારા દૂષિત ચિત્તનો થઈને નરકમાં પડવા માટે જ યુવાનીમાં પ્રવેશ કરે છે. યુવા અવસ્થામાં મૂર્ખ માણસ અનંત વિલાસી એવા પોતાના ચંચળ ચિત્તની રાગ દ્વેષાદિ વૃત્તિઓનો અનુભવ કરતો રહીને એક દુઃખમાંથી બીજા દુઃખને પ્રાપ્ત થાય છે. પોતાની ચિત્તરૂપી બોર્ડમાં રહીને નાના પ્રકારની ભ્રાંતિ ઉત્પન્ન કરનારો કામરૂપી પિશાચ પોતાના વશમાં થયેલ પુરુષનો બળપૂર્વક તિરસ્કાર કરે છે. હે મુને, યુવા અવસ્થામાં સ્ત્રી, જુગાર અને ઝઘડા વગેરે દુર્વ્યસનોને ઉત્પન્ન કરનારા તે રાગ લોભાદિ જાણીતા અને દુષ્ટ દોષો તેવા કામ ચિંતાને વશીભૂત અંતઃકરણના મનુષ્યને કે જે કામ વગેરેમાં તન્મય થઈ રહ્યો છે, યુવાનીની મદદથી નષ્ટ કરી નાખે છે. જે દુઃખદ નરકનું બીજ છે અને સદા ભ્રાંતિ પેદા કરનારી છે, તે યુવા અવસ્થા દ્વારા જેમનું પતન નથી થયું તેવા લોકો બીજા કોઈથી નષ્ટ થઈ શકતા નથી.
શૃંગાર વગેરે અનેક પ્રકારની રસોથી પૂર્ણ અને અનેક પ્રકારની આશ્ચર્યજનક ઘટનાઓ યુક્ત ભીષણ યૌવનરૂપી ભૂમિને જે પાર થઈ ગયો તે જ પુરુષ ધીર છે. જે માત્ર ક્ષણ માટે પ્રકાશમાન, ચંચળ મેઘોથી ગંભીર ગર્જનાથી વ્યાપ્ત, વીજળીની જેમ ચમકીને અદૃશ્ય થઈ જવાવાળું છે તે અમંગળ યૌવન મને રચતું નથી. જે ભોગ સમયે મધુર તથા સ્વાદિષ્ટ, મનોરંજક અને અંતમાં દુઃખદાયી હોવાના કારણે તિક્ત, તીખું પ્રતીત થાય છે, જેમાં માત્ર દોષ જ ભરેલા છે તે તમામ દોષોનું આભૂષણ તથા મદિરાના મદ વિલાસ જેવું મોહક છે તે યૌવન મને ક્યારેય સારું લાગતું નથી. જે અસત્ય હોવા છતાં સત્ય જેવું પ્રતીત થાય છે, શીઘ્ર ધોખો આપનારું છે તથા સ્વપ્ન અવસ્થામાં કરવામાં આવેલા સ્ત્રી સહવાસ જેવું છે તે યૌવન મને સારું લાગતું નથી. એ ક્ષણવાર માટે સુંદર પ્રતીત થનારી તમામ વસ્તુઓના અગ્રસ્થાને છે. સંપૂર્ણ આયુષ્ય વીતી ગયા પછી દેખાતા ગંધર્વ નગર જેવું છે. આ સઘળા લોકોને ક્ષણભર માટે જ રૂપાળું લાગે છે, તેથી આ મને સારું લાગતું નથી. આ યૌવન ઉપરથી તો રમણીય હોય છે, પરંતુ અંદરથી સદભાવ શૂન્ય છે. તેથી વેશ્યા સ્ત્રીના સમાગમ જેવું ધૃણાને પાત્ર હોવાના કારણે મને રુચિકર લાગતું નથી. જેમ પ્રલયકાળમાં બધાને દુઃખ આપનારા મોટા મોટા ઉત્પાતો ચારે બાજુથી ઉમટી પડે છે, એ જ પ્રમાણે યુવા અવસ્થામાં સૌને કષ્ટ આપનારા જે કોઈ પણ આયોજનો છે તે બધા નજીક આવી જાય છે. યુવા અવસ્થાનો મોહ આચારને ભૂલાવી દેનારો અને બુદ્ધિને મંદ કરનારા અમંગળ ભ્રમને પેદા કરે છે. જેમ દાવાગ્નિ વૃક્ષને બાળી નાખે છે, એ જ પ્રમાણે યુવા અવસ્થા જીવ પ્રિય પત્નીના વિયોગમાં અસહ્ય શોકાગ્નિથી મનમાં જ બળતો રહે છે.
જેમ અત્યંત નિર્મળ, વિશાળ અને પવિત્ર નદી પણ વર્ષા ઋતુમાં મલિન થઈ જાય છે, તે જ પ્રમાણે પરમ નિર્મળ, વિશાળ અને શુદ્ધ બુદ્ધિ પણ યુવા અવસ્થામાં કલુષિત થઈ જાય છે. અનેક ઊંચી ઊંચી તરંગોથી યુક્ત બિહામણી નદીને ઓળંગી શકાય છે, પરંતુ ભોગની તૃષ્ણાથી સંચળ યુવા અવસ્થાને પાર કરી શકાતી નથી. તે પ્રાણવલ્લભા, તેના જ તે ભરાવદાર સ્તનને મનોહર વિલાસ અને તે સુંદર મુખ કેટલું મનોરમ છે. યુવા અવસ્થામાં આ પ્રકારની ચિંતાઓથી મનુષ્ય જર્જરિત થઈ જાય છે. રજોગુણ અને તમોગુણથી પૂર્ણ આ વિષમ યૌવનરૂપી આંધી બધા જ સદ્ગુણોની સ્થિરતાને નષ્ટ કરવામાં નિપુણ છે. મનુષ્યના યૌવનનો વિકાસ દોષોના સમુદાયોને જાગ્રત કરે છે અને સદ્ગુણોનો નાશ કરે છે, તેથી તેને પાપ વૈભવનો વિલાસ કહે છે. શરીરરૂપી ઉપવનમાં ઉત્પન્ન થયેલી યુવાનીની વેલ અતિ સુંદર છે. તે જેમ જેમ વધીને ઊંચે ચડે છે તેમ તેમ પોતાની સાથે જોડાયેલા મનરૂપી ભમરાને ઉન્મત્ત બનાવી દે છે. શરીરરૂપી મરુભૂમિમાં કામરૂપી પસીનાના તાપથી પ્રગટ થઈ ભ્રાંતિ રૂપે પ્રગટ થનારી જે યુવારૂપી મૃગતૃષ્ણા છે, તેના તરફ દોડી રહેલા મનરૂપી મૃગો વિષયોના ખાડામાં પડી જાય છે. આ યુવા અવસ્થા દેહરૂપી જંગલમાં થોડા સમય માટે પ્રકાશિત થનારી શરદ ઋતુ જેવી છે. હે સજ્જનો, તમે આના પર વિશ્વાસ ન કરો. જ્યારે જ્યારે યુવાની પોતાની ચરમસીમા પર સવાર થઈ જાય છે, ત્યારે ત્યારે સંતાપજનિત કામનાઓ માત્ર વિનાશના માટે વધવા અથવા નૃત્ય કરવા લાગે છે. આ રાગ, દ્વેષ વગેરે પિશાચો ત્યાં સુધી વિશેષ રૂપે નાચતા ફરે છે, જ્યાં સુધી કે આ યૌવનરૂપી રાત પૂર્ણપણે નષ્ટ થઈ જતી નથી. જે મહામુગ્ધ પુરુષ મોહવશ ક્ષણભંગુર યુવાનીને જોઈને હર્ષિત થાય છે, તે તો પુરુષ હોવા છતાં પણ તદ્દન પશુ જ છે.
જે મનુષ્ય અભિમાન અથવા અજ્ઞાનને કારણ મદમસ્ત યુવાનીની કામના કરે છે તે મૂર્ખને શીઘ્ર જ પશ્ચાતાપના ભાગી થવું પડે છે. હે સાધો, આ પૃથ્વી પર તે જ પુરુષ પૂજનીય અને મહાત્મા છે જે યૌવનરૂપી સંકટથી સુખપૂર્વક પાર થઈ ગયા છે. મોટા મોટા મગરોથી ભરપૂર મહાસાગરને સુખપૂર્વક પાર કરી શકાય છે, પરંતુ વિષયોનું ચિંતન વગેરે મહાતરંગોના કારણે ઉછળતી અને દુર્ગુણ દુરાચાર રૂપી અનેક દોષોથી ભરેલી આ નિંદનીય યુવાનીને પાર કરવી બહુ જ કઠણ છે. હે બ્રહ્મન, વિનયથી અલંકૃત શ્રેષ્ઠ પુરુષોને આશ્રય આપનાર તથા શમ, દમ, ક્ષમા, દયા, શાંતિ, સંતોષ, સરળતા વગેરે વિવિધ ગુણોયુક્ત ઉત્તમ યુવાની આ જગતમાં એ રીતે દુર્લભ છે જેમ આકાશમાં વન. તો અહીંયા શ્રી યોગ વશિષ્ઠ મહારામાયણનો 15મો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે 16મો ભાગ સાંભળીશું, જેમાં આપણે સાંભળીશું સ્ત્રી શરીરની સુંદરતાનું નિરૂપણ. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક શ્રી યોગ વશિષ્ઠ મહારામાયણ સાંભળી એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવી ગમી હશે. જો ગમી હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.